અમેરિકા અને કેનેડામાં હવે દિવસે ને દિવસે માસ deportation છે તે વધી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને જ્યારથી અમેરિકામાં ટ્રમ્પ ચૂંટાયા છે તે બાદ જાણે હવે માસ ડિપોર્ટેશનને એક અભિયાન બનાવવામાં આવી ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે અત્યારે હાલ ત્યાં રહેતા ગુજરાતીઓને આની શું અસર થવાની છે અને કયા ગુજરાતીઓને પોતાના વતન પાછું આવવું પડી શકે છે કે કેમ, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Canada હોય કે અમેરિકા હોય, હવે એક બાદ એક ગુજરાતીઓને પાછું ફરવું પડી શકે તેવી શક્યતાઓ બની રહી છે, કારણ કે જે દિવસથી ટ્રમ્પ ચૂંટાયા તે બાદ ટ્રમ્પે આ જે માસ deportation છે તેને લઈને જેટલા પણ અભિયાન છે તેની જવાબદારી ટોમ હોમનને સોંપી છે અને ટોમ હોમન પણ ટ્રમ્પની જેમ જ કટ્ટર વલણ ધરાવે છે ઇમિગ્રેશનને લઈને. એટલા માટે જેટલા પણ ગેરકાયદેસર લોકો હોય તેને હવે કદાચ પોતાના વતન પાછું આવવું પડી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહ્યું છે. તેની સાથે જ જો વાત કરવામાં આવે કેનેડાની, તો કેનેડામાં પણ એક બાદ એક નવા નિયમ હોય, વિઝાના નિયમ હોય, વર્ક પરમિટના નિયમ હોય કે પછી તેના પીઆર મેળવવાના હોય, અત્યારે હાલ દરેક નિયમોમાં એક બાદ એક નવા ફેરફાર આવી રહ્યા છે. હવે આ બધાની વચ્ચે ત્યાં જેટલા પણ વિઝા કઢાવવાના છે તે ખૂબ મુશ્કેલ થઈ ગયા છે, એટલા માટે કારણ કે વિઝાના નવા નિયમ તો લાવી દીધા, પરંતુ જેના વિઝા ડિસલાઇન થઈ ગયા છે અથવા તો પતી ગયા છે તે લોકોને હવે શું કરવાનું તેના માટે થઈને કેનેડિયન સરકારે હજી સુધી કોઈ જ સૂચના છે અથવા તો કોઈ નવો નિયમ છે તે બહાર પાડ્યો નથી. એટલે એવું પણ કહી શકાય કે કેનેડામાં પણ જે ગેરકાયદેસર રીતે રહી રહેલા છે અથવા તો જેની પાસે ડોક્યુમેન્ટ નથી તે લોકોને પણ કદાચ પોતાના વતન ગુજરાત પાછું આવવું પડી શકે અથવા તો ભારત પાછું આવવું પડી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે આ જ બધાને લઈને મેં જ્યારે વિઝા એક્સપર્ટ અતુલ ગજ્જર સાથે વાત કરી હતી, તેમને પણ આને લઈને અનેક મોટા ખુલાસા કર્યા હતા. તેની સાથે તેમણે Canada, તેની સાથે અમેરિકામાં જે અત્યારે માસ deportation ચાલી રહ્યું છે તેને લઈને પણ તેમણે વાત કરી હતી, તે સાંભળીએ. અત્યારે હાલ Canada અને અમેરિકામાંથી લોકોને ડિપોર્ટ કેમ કરવામાં આવી રહ્યા છે, તેની પાછળનું કારણ શું હોઈ શકે?
મેજોરિટી બંને જ કન્ટ્રીઝ અત્યારે સ્ટ્રિક્ટ થઈ રહ્યા છે અને મેજર મુદ્દો બંને જ કન્ટ્રીમાં એ છે કે જે લોકો ઇલીગલ માઇગ્રન્ટ છે એમને જ આ તકલીફ પડવાની છે.
હમ
જેની પાસે વેલિડ વિઝા છે, જે અત્યારે જેન્યુઅન વેથી આઈધર સ્ટુડન્ટ વિઝા ઉપર હોય, વિઝિટર્સ વિઝા ઉપર હોય યા ઇમિગ્રેશન વિઝા ઉપર, that is PR પર હોય, એમને કોઈ તકલીફ પડવાની નથી.
હમ હમ હમ
હવે જે લોકો ઇલીગલ વેથી ગયા છે યા ઇલીગલ અત્યારે હોય, ડેફિનેટલી એ લોકોએ લીગલ વિઝા પ્રોસેસ કરાવવા જોઈએ, અધરવાઇઝ ભવિષ્યમાં બંને કન્ટ્રીમાં એમને તકલીફ પડી છે પડી શકે છે.
હમ હમ
You know અમેરિકાની વાત કરીએ તો હમણાં જ ટ્રમ્પ ગવર્મેન્ટ ફોર્મ થશે અને ટ્રમ્પે તમને ખબર જ હશે કે સ્ટેટમેન્ટ આપેલું છે કે ભાઈ જેટલા બી ઇલીગલ છે એ બધાને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને એમને કદાચ દેશની બહાર કાઢવામાં આવશે.
હમ
સો મારું એ સજેશન હશે કે જેટલા બી લોકો છે જે ઇલીગલ રહેતા હોય એ એ લીગલ ત્યાંના કોઈ બી લીગલ ઓપ્શન્સ એ કરે, ના હોય જે જગ્યા ઉપર રહેતા હોય ત્યાંના જે લીગલ સોલિસિટર્સ છે યા ઇમિગ્રેશન સોલિસિટર્સ છે, એના હેલ્પથી પણ એ લીગલ ફાઇલ કરવા માટે ટ્રાય કરે.
હમ હમ હમ
અને બીજી વસ્તુ, ઘણીવાર ઘણીવાર મુદ્દાઓ ચુનાવી પણ હોય છે અને એવું નથી કે આ Trump government first time form થઈ છે.
આની હમ
આ પહેલા પણ ટ્રમ્પ ગવર્મેન્ટ હતી ત્યારે પણ વિઝાસ આપતા હતા.
હમ
સો જેન્યુઅન જવા વાળાને કોઈ તકલીફ, મારા દ્રષ્ટિએ જે જેન્યુઅન જવા માંગે છે, જે ચાહે સ્ટુડન્ટ્સ હોય કે વિઝિટર્સ હોય, એમને કોઈ તકલીફ પડવાની નથી.
હમ અમેરિકા હોય કે પછી કેનેડા, એક બાદ એક દેશ અત્યારે હાલ ઇમિગ્રેશન હોય કે પછી માસ deportation હોય તેને લઈને પોતાનું વલણ છે તેને વધુને વધુ મજબૂત બનાવી રહ્યા છે. એટલા માટે કારણ કે હવે કેનેડામાં દિવસે ને દિવસે જે વિદ્યાર્થીઓની સંખ્યા છે તે વધી રહી છે, એટલા માટે હવે ત્યાં રહેતા લોકો છે તે લોકોને પણ મુસીબતનો સામનો કરવો પડી શકે તેમ છે. એટલા માટે ત્યાંના લોકોને કોઈ પ્રોબ્લેમ ન પડે, ત્યાંના લોકોને સરળતાથી વિઝા, વર્ક પરમિટ, તેની સાથે જ પીઆર મળી જાય તે માટે થઈને અત્યારે હાલ આ નવા નિયમો છે તેને લાદવામાં આવી રહ્યું છે. પરંતુ આ બધાની સાથે અત્યારે હાલ માસ ડિપોર્ટેશનનો મુદ્દો છે તે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હોય. અમેરિકા છે કે પછી કેનેડા હોય, દરેક જગ્યાએ અત્યારે હાલ માસ ડિપોર્ટેશનને લઈને અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તેમાં પણ જો સ્પેસિફિક વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં અત્યારે હાલ આ અભિયાનને કોઈ પણ દિવસ સુધી અથવા તો કોઈ પણ તારીખ સુધી મુલતવાને બદલે જલ્દીમાં જલ્દી આ અભિયાન છે તેને શરૂ કરવાની પણ વાત ટોમ હોમન અથવા તો પછી ટ્રમ્પના દ્વારા કરી દેવામાં આવી છે અને તેમને પણ આડકતરી રીતે અનેક લોકોને એવા સંદેશા આપી દીધા છે કે હવે તમારે પોતાના વતન પાછું જવું પડશે જો તમે અહીંયા ગેરકાયદેસર રીતે છો અથવા તો પછી તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ નથી તો તમારે પોતાના વતન એટલે કે ગુજરાત પાછું ફરવું પડી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે અત્યારે હાલ કેનેડામાં જેટલા પણ ગુજરાતીઓ રહી રહ્યા છે તે લોકો ઉપર પણ ખતરો તોડાયો હોય, જે પછી સુરક્ષાનો હોય કે પછી ત્યાં રહેવાનો હોય, જમવાનો હોય કે પછી નોકરીના લઈને હોય, દરેક ખતરા અત્યારે હાલ કેનેડામાં રહેતા ગુજરાતીઓ ઉપર દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.